તો કેમ છો દોસ્તો? મેં પ્રથમ, founder of Investor Parikh, welcome કરું છું મારી એકેડેમીની અંદર. આજના વિડીયોની અંદર આપણે બજાજ હિન્દુસ્તાન સુગર લિમિટેડની ઉપર ચર્ચા કરવાના છે. બટ એના પહેલાં અગર તમારા માઇન્ડમાં બી કોઈ સ્ટોક છે ને, તો એ મને નીચે કમેન્ટ કરીને બતાવી દેજો, તો આવાવાળા વિડીયોઝની અંદર આપણે એ સ્ટોક ઉપર ચર્ચા કરી લેવાના છે. આજના વિડીયોની અંદર આપણે આ જે સ્ટોક છે બજાજ હિન્દુસ્તાન સુગર લિમિટેડ કરીને, એની ઉપર આપણે ફંડામેન્ટલ અને ટેકનિકલ એનાલિસિસ ચેક કરવાના છે કે ભાઈ એને જાણવાના છે કે શું આ સ્ટોકમાં અત્યારે ઇન્વેસ્ટમેન્ટ કરવા જેવું છે કે નથી. તો હવે આ જે કંપની છે બજાજ હિન્દુસ્તાન સુગર લિમિટેડ, એના નામથી જ તમને ખબર પડી ગઈ હશે કે ભાઈ કંપની અત્યારે સુગર મેન્યુફેક્ચરિંગની અંદર કામ કરી રહી છે. બટ સુગર મેન્યુફેક્ચરિંગની સાથે સાથે આ જે કંપની છે ને એ પાવર જનરેશન અને ડિસ્ટિલરીઝની અંદર બી કામ કરી રહી છે. હવે પાવર જનરેશન શું છે એ તમને ખબર પડી ગઈ હશે, પણ આ ડિસ્ટિલરીઝ શું છે ને એ તમને મે બી ખબર નહીં પડી હોય. તો ડિસ્ટિલરીઝનો મતલબ છે કે આ જે કંપની છે એ જે આલ્કોહોલિક ડ્રિંક્સ હોય છે એનું પણ મેન્યુફેક્ચરિંગ કરે છે. તો હવે તમને ખબર પડી ગઈ કે ભાઈ આ કંપની છે એ કઈ કઈ વસ્તુની અંદર કામ કરી રહી છે અને કઈ કઈ વસ્તુઓની અંદર જોડાયેલી છે. તો હવે આપણે કંપનીના ફંડામેન્ટલ્સને જોઈ લઈએ. તો સૌથી પહેલી વસ્તુ મને શું જોવા મળી કંપનીના ફંડામેન્ટલ્સ ચેક કરતી વખતે, એ છે કે આ જે કંપનીનો ઇન્ટરેસ્ટ કવરેજ રેશિયો છે ને એ 0.42 છે. અને અગર કોઈ કંપનીનો રેશિયો, ઇન્ટરેસ્ટ કવરેજ રેશિયો એકથી ઓછો હોય ને, તો સમજી લેવાનું કે કંપની જે પ્રોફિટ કરી રહી છે ને એ પ્રોફિટથી કંપની ઉપર જે કરજો છે ને એ કરજાનું ઇન્ટરેસ્ટ પણ કંપની ચૂકવી નહીં શકતી. તો તમે વિચારી શકો છો કે કેટલી ખરાબ વસ્તુ છે કે કંપની જો ઇન્ટરેસ્ટ કવરેજ રેશિયો છે એ 0.42 છે. તો આ રેશિયો પર તમને ખબર પડી ગઈ હશે કે ભાઈ કંપનીની ક્વોલિટી કેવી છે. હવે ફંડામેન્ટલ એનાલિસિસ કરતી વખતે બીજી જે વસ્તુ જોવા મળી ને અમને એ છે કે કંપનીનું રિટર્ન ઓન ઇક્વિટી છેલ્લા 5 વર્ષનું -5% છે. હવે રિટર્ન ઓન ઇક્વિટી શું હોય કે ભાઈ જે ઇક્વિટી પાસેથી પૈસા લીધા હોય, જે પબ્લિક પાસેથી પૈસા ઉઠાવ્યા હોય, એ પબ્લિકને એનું કેટલું રિટર્ન આપ્યું છે. તો એ 5 વર્ષનું એવરેજ જોવા જઈએ ને તો અહીંયા આપણને દેખાય છે કે કંપનીએ -5%નું રિટર્ન આપ્યું છે. એટલે અત્યાર સુધી પબ્લિકને કંપનીએ કોઈ રિટર્ન નથી આપ્યું. હવે આની સાથે સાથે બીજી જે વસ્તુ અમને જોવા મળી છે ને એ છે પ્લેજ પર્સન્ટેજ, એટલે કંપનીના જે શેર્સ છે ને એ કેટલા બેંક જોડે ગીરવી પડેલા છે. તો અહીંયા ફંડામેન્ટલ એનાલિસિસની અંદર શું દેખાય છે કે કંપનીએ પોતાના 100% શેર્સ બેંક જોડે ગીરવી મૂકેલા છે. તો આ પણ એક ખરાબ વસ્તુ છે ઇન્વેસ્ટર માટે. હવે જે બીજી વસ્તુ અમને જોવા મળી ને એ છે કંપનીની સેલ્સ ગ્રોથ. હવે અહીંયા જે વસ્તુ અમને દેખાય છે, કંપની જે સેલ્સ ગ્રોથ છે ને એ -2%થી ઘટી ગઈ છે. તો જે પણ ઇન્વેસ્ટર માટે એક ખરાબ વસ્તુ છે. હવે આ તો આપણે જોયું કે કંપનીના જે રેશિયોઝ છે એ શું કહે છે. હવે આપણે કંપનીનું પ્રોફિટ અને લોસ સ્ટેટમેન્ટ જોઈએ ને, તો આ વસ્તુ જોઈને મારી તમને ગેરંટી છે કે આ વસ્તુ જોઈને તમે આ કંપનીની અંદર ઇન્વેસ્ટ જ નહીં કરો. તો હવે પ્રોફિટ અને લોસ સ્ટેટમેન્ટની અંદર શું દેખાય છે એ હું તમને એકવાર બતાવું.
પ્રોફિટ અને લોસ સ્ટેટમેન્ટની અંદર તમે જોઈ શકો છો કે આ જે કંપનીનું પ્રોફિટ છે ને, એનું અગર આપણે નેટ પ્રોફિટ જોઈએ ને, તો એ 2012થી લઈને 2024 સુધી નેગેટિવ જ છે. એનો મતલબ શું છે કે કંપનીએ 2012થી લઈને 2024 સુધી એક પણ રૂપિયો કમાયો નથી. તો આ પણ છે ને ઇન્વેસ્ટર માટે એક ખરાબ વસ્તુ છે. હવે પ્રોફિટ અને લોસ સ્ટેટમેન્ટ સાથે સાથે જે બીજી વસ્તુ અમે જોઈ એ છે શેર હોલ્ડિંગ પેટર્ન. હવે શેર હોલ્ડિંગ પેટર્નમાં અમને શું જોવા મળે છે કે જે પ્રમોટર છે ને, એમની પાસે ખાલી કંપનીના 25% જ શેર છે અને જે પબ્લિક છે એમની પાસે કંપનીના 63% શેર છે. તો હવે જ્યારે કોઈપણ કંપનીમાં અગર તમે ઇન્વેસ્ટ કરો, એ કંપનીમાં અગર તમને એવું દેખાય ને કે પબ્લિક પાસે કંપનીના વધારે શેર્સ છે અને કંપનીના પ્રમોટર પાસે બહુ ઓછા શેર્સ છે, તો સમજી લેવાનું એ કંપનીની અંદર, એ સ્ટોકની અંદર પંપ અને ડમ્પની ગેમ ચાલી શકે છે અને લોકો જે ઓપરેટર છે એ આપણા જે પબ્લિકને છે ને ઉલ્લુ બનાવી શકે છે. અને બીજી વસ્તુ શેર હોલ્ડિંગ પેટર્નમાં અમને શું જોવા મળી કે જે ડીઆઈઆઈ છે એની 2016ની અંદર જે આ કંપનીમાં હોલ્ડિંગ હતી ને એ 50%થી વધારે હતી, જે ધીમે ધીમે ઘટી ઘટીને આજે 2024માં 8% પર આવી ગઈ છે. તો આ પણ છે ને ઇન્વેસ્ટર માટે ખરાબ વસ્તુ છે. હવે આ તો આપણે ફંડામેન્ટલ એનાલિસિસને જોયું. હવે આપણે છે ને થોડુંક ટેકનિકલ એનાલિસિસ બાજુ ફોકસ કરીએ અને ટેકનિકલ એનાલિસિસ શું કહે છે ને એ બી હું તમને એકવાર બતાવું. ટેકનિકલ એનાલિસિસની અંદર અમને શું જોવા મળ્યું કે આ જે સ્ટોક છે ને એને 4 જૂનથી 14 જૂનની વચ્ચે એપ્રોક્સિમેટ 48%નું રિટર્ન આપ્યું છે, એટલે ઓલમોસ્ટ 50%નું રિટર્ન આપી દીધું છે. તો અગર કોઈ જે સ્ટોક છે જે 15 જ દિવસની અંદર 50%નું રિટર્ન આપી દે ને, તો એ સ્ટોકમાંથી વધારે રિટર્ન એક્સપેક્ટ કરવું આપણી માટે ખરાબ છે. અને જે લોકોએ 4 જૂને ઇન્વેસ્ટ કર્યું હશે ને, જે લોકોએ 15 દિવસ પહેલાં ઇન્વેસ્ટ કર્યું હશે ને, એ બધા લોકો હવે આ સ્ટોકને છે ને વેચવાની તૈયારીમાં બની શકે છે. અને અગર આપણે હવે આ ટાઈમે ઇન્વેસ્ટ કરશું તો આપણું છે ને લોસ જઈ શકે છે. તો આ તો આપણે જોયું બજાજ હિન્દુસ્તાન સુગર લિમિટેડનું એક નાનું એનાલિસિસ, જેની અંદર આપણે ફંડામેન્ટલ્સ બી જોયું અને થોડું ટેકનિકલ એનાલિસિસ બી જોયું. તો આ બે એનાલિસિસને જોઈને હવે તમને છે ને ઓવરઓલ આઈડિયા આવી ગયો હશે કે ભાઈ આ સ્ટોકમાં અત્યારે આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવા જેવું છે કે નથી. તો અગર તમે આ વિડીયો અત્યાર સુધી જોયો હોય ને, તો મને ખબર છે કે તમને સ્ટોક માર્કેટમાં ખૂબ જ રસ છે અને લોંગ ટર્મમાં તમે પૈસા કમાવાના છો. તો અગર તમે ચેનલને સબસ્ક્રાઈબ કરીને મારી સાથે જોડાઈ જાઓ છો ને, તો મારી આ ગેરંટી છે કે હું તમને લોંગ ટર્મમાં કરોડપતિ બનાવીને છોડીશ અને ખોટા રસ્તા પર લઈ જઈને નહીં, એક સાચા રસ્તા પર લઈ જઈને જ્યાં હું પોતે ચાલીને આગળ વધી રહ્યો છું.